સુરતની લોકસભા બેઠક બિનહરીફ થઈ એની હજી પણ ચર્ચા gujaratમાં જ નહીં દેશ આખામાં છે કે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ તો થયા, પણ મતદારોના મતદાનનો અધિકારનું શું? આ જે થયું એ સારું થયું કે ખરાબ થયું? અગાઉ કંઈ આવું થયું હતું કે નહીં? થયું હતું તો એ કઈ રીતે થતું હતું? આવા ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે અને આખા વિશ્વમાં આવી ઘટનાઓ બની છે કે નહીં એની આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં તમારું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી તમને મળતી રહે. સુરતની લોકસભાની બેઠક બિનહરીફ થઈ, ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ લડ્યા વિના જીતી ગયા, પણ એ પહેલાં ઘણી બધી લડતો પડદા પાછળ થઈ, એની આજે થોડીક વાત કરવી છે. પણ એ પહેલાં સુરતથી એક મેસેજ બહુ વાયરલ થયો છે, સુરતી ભાષામાં છે, ફૂરતી ભાષામાં છે, એમાં કેટલીક ગાળ છે, એ ગાળ તો આપણે નહીં લઈએ, પણ એનો જે ભાવ છે એ સમજવા જેવો છે. હુરતીઓનો આંગળી પર ઈંકના ટપકા હાથેના ફોટા મૂકવાનો લાવો ગયો. હુરતીઓનો આંગળી પર ઈંકના ટપકા હાથેના ફોટા મૂકવાનો લાવો ગયો. પાર્ટી કાર્યાલયમાં ભજીયા અને ચા નાસ્તા પણ ગયા અને યાર એક રજા મળતી હતી એ પણ ગઈ. મત આપવાનો રોમાંચ પણ ગયો, વિક્ટરીનો વરઘોડો પણ ગયો, દારૂ પીવા મળતો તો એ પણ ગયો અને હારો દિમાગનો તો ડાઈ થઈ ગયો. આ સુરતીઓની સુરતી ભાષામાં આ આખી ઘટના અંગેનો પ્રતિભાવ છે, હળવાશમાં પ્રતિભાવ છે. બીજી એક ઘટના, હનુમાન જયંતિએ રાજકોટમાં સંકલ્પ સિદ્ધ હનુમાન કાલા રોડ ઉપર દર્શને હું ગયો, લાંબી લાઈન હતી, લાઈનમાં હું ઊભો હતો. મારી આગળ એક ભાઈ હતા અને હું ફોનમાં આ મુદ્દે ચર્ચા કરતો હતો એક પત્રકાર સાથે. મારો ફોન પૂરો થયો પછી એ ભાઈએ કહ્યું કે સાહેબ મૂકો ને આ માથાકૂટ, ચૂંટણી બૂટણી મારો ગોલી, આ બંધ કરો ધંધા અને શાંતિ થઈ જાય. હવે એ ભાઈ આમ આદમી હતો, રોષમાં બોલતો હતો કે સરકારી કર્મચારી હતો, નોકરી ઉપર એની ફરજ હતી, આપણે કંઈ જાણતા નથી, પણ સૂર એ છે કે જે કાંઈ બની રહ્યું છે એ બરાબર નથી.
અને congress તો આક્ષેપ કરી જ રહી છે કે આ વખતે ત્રીજી વાર નરેન્દ્ર મોદી ચૂંટાયા તો પછી ચૂંટણી નહીં યોજાય. આવા બધા માહોલ વચ્ચે સુરતની લોકસભાની બેઠક બિનહરીફ થઈ છે. મુકેશ દલાલ ભાજપના ઉમેદવાર લડ્યા વિના ચૂંટાઈ ગયા છે. સામે nilesh kumbhani હતા કોંગ્રેસના ઉમેદવાર, અને એમના ટેકેદારોની સહીનો જે વિવાદ થયો એના કારણે એમની ઉમેદવારી રદ થઈ. આ બાબતમાં ઘણા બધા મુદ્દા ઉઠ્યા છે કે એક તો એમણે આપણે જે અગાઉના વિડીયોમાં પણ આ ચર્ચા કરી કે અંગત સગાઓને કેમ ટેકેદાર બનાવ્યા, એ વાત હવે આગળ એનાથી વધીએ તો 3 ટેકેદારોની સહીઓ ખોટી છે, ટેકેદારો હાજર થયા નથી ચૂંટણી અધિકારી સમક્ષ, તો પછી આની જવાબદારી કોની? તમે જે નામપત્ર ભરો છો એમાં જો ખોટી સહીઓ થઈ હોય તો એની માટે જવાબદાર કોણ? nilesh kumbhani જવાબદાર થાય ખરા? એની સામે ક્રિમિનલ કેસ કરી શકાય ખરો? સુરતમાં આપ દ્વારા આવી માંગણી ઉઠી છે કે nilesh kumbhani દગો કરી ગયા છે અને એમની સામે કેસ થવો જોઈએ. ચૂંટણી પંચે હજી આ નકલી સહી મુદ્દે કોઈ પગલાં લીધા હોય એવું હજી સુધી બન્યું નથી. લેવા માગે છે કે કેમ એ પણ આપણને ખબર નથી. બીજું કે બાકીના જે 8 ઉમેદવારો હતા જંગમાં, એમાં 7 અપક્ષ ને એક બસપાના ઉમેદવાર, એ પણ પાછા હટી ગયા અને મુકેશ દલાલ બિનહરીફ થયા. 7 અપક્ષોને કઈ રીતે મનાવાયા, હોટલમાં બોલાવાયા, સમજાવાયા કે પછી બીજી કોઈ ભાષામાં એમની સાથે વાત થઈ આપણને ખબર નથી. બસપાના ઉમેદવાર તો છેક વડોદરા પાસેથી એમનો સંપર્ક થયો અને એમને પાછા લવાયા. અને અહેવાલો તો એવા છે અખબારોના, મીડિયાના, કે એમની શોધ માટે ક્રાઇમ બ્રાન્ચ પોલીસને પણ કામે લગાડાઈ હતી. હવે આ બધું કઈ રીતે બન્યું એની કોઈ સ્પષ્ટતા નથી. બીજું કે nilesh kumbhani પહેલેથી જ ભાજપ સાથે કોઈ સમજૂતી કરી લીધી હતી એવું પણ ચર્ચામાં છે. અને nilesh kumbhani જ્યારથી ફોર્મ રદ થયું છે ત્યારથી સંપર્કમાં નથી, જેમ ટેકેદારો સંપર્કમાં નહોતા. હવે congress ખુદ એમ કહી રહી છે કે કુંભાણી અમારા સંપર્કમાં નથી, એ ક્યાં છે, ગોવા છે, મુંબઈ છે કે બીજે ક્યાંય છે, કોઈને કાંઈ ખબર નથી. અને કહેવામાં એમ આવે છે, મીડિયાના અહેવાલો એવા છે કે ચૂંટણી પૂરી થયા પછી કુંભાણી સુરતમાં આવશે અને ભાજપનો ભગવો ખેસ પહેરી લેશે.
આ આખા એપિસોડમાં સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે મુકેશ દલાલ તો બિનહરીફ થઈ ગયા, પણ સુરતના 28 લાખ મતદારોનું શું? એમને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવો તો એ ક્યાં કરવા જાય? શું બધાય મુકેશ દલાલને ઈચ્છતા હતા? એની ગેરંટી કોણ આપે? મોદી તો ગેરંટી આપે છે, પણ મતદારો 28એ 28 લાખ મતદારો મુકેશ દલાલને જ વોટ આપવા ઈચ્છતા હતા, એની ગેરંટી કોણ આપે? આ બહુ મહત્વનો સવાલ છે. બિનહરીફ ચૂંટણી થાય ત્યારે મતાધિકારનું શું? આ પ્રશ્ને ચર્ચા થવી જોઈએ અને એની કાયદાકીય સ્થિતિ શું છે એ વિશે પણ વાત થવી જોઈએ. આ બહુ મહત્વની મુદ્દો છે, કારણ કે આવું પહેલી વાર બન્યું નથી ગુજરાતમાં. આ gujarat રાજ્યની રચના પછી પહેલી કિસ્સો છે, પણ અગાઉ દેશમાં આવા ઘણા કિસ્સા છે, વિશ્વના પણ ઘણા કિસ્સા છે. પણ મહત્વનો મુદ્દો આ છે કે જેને મત આપવો છે અથવા તો મત આપવો નથી, નાટોમાં એને રજીસ્ટર્ડ કરવો છે, એ મતદારનું શું? એના અધિકારનું શું? એના અધિકારનું રક્ષણ કોણ કરે? આ બહુ મહત્વનો મુદ્દો છે. પણ ગુજરાતમાં gujarat રાજ્યની રચના પહેલાં આ પ્રથમ કિસ્સો છે, કારણ કે gujarat રાજ્યની રચના નથી, સૌરાષ્ટ્ર રાજ્ય અલગ હતું, ત્યારે halarની બેઠક ઉપર મેજર જનરલ himtsinh jadeja આ halar બેઠક ઉપરથી બિનહરીફ ચૂંટાયા હતા અને જવાહરલાલ નહેરુના પહેલા મંત્રીમંડળમાં એ ડેપ્યુટી ડિફેન્સ મિનિસ્ટર બન્યા હતા. નવાનગર સ્ટેટ એટલે જામ રણજીતસિંહના ભત્રીજા હતા himtsinh jadeja. સડોદરમાં એમનો જન્મ. ઇંગ્લેન્ડ જે ભણ્યા અને ત્યાં ક્રિકેટ બહુ રમ્યા, પછી ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ પણ india આવીને રમ્યા છે. રણજી ટ્રોફીના 2-4 મેચ પણ એ રમ્યા અને વર્લ્ડ વોર 1 ને વર્લ્ડ વોર 2માં એ બ્રિટિશ ઇન્ડિયન આર્મીમાં પણ હતા અને પછી છેક મેજર જનરલની પદવી સુધી પહોંચ્યા હતા. પછી પાછા એ જામનગર આવવાના રાજકારણમાં પ્રવૃત્ત થયા અને એ halarની સીટ ઉપરથી બિનહરીફ ચૂંટાયા. આ himtsinh jadeja એટલે કે જામ રણજી પરિવારનું બહુ મોટું પ્રદાન છે. જામ રણજીના નામે રણજી ટ્રોફી રમાય છે, એમના ભાઈ દિલીપસિંહના નામે પણ ટ્રોફી રમાય છે. આ જ પરિવારના ત્રણ હિંમતસિંહજી સહિત ત્રણ લોકોએ સેવા લશ્કરમાં આપી છે. આવા હિંમતસિંહજી, આ પહેલો દાખલો 1951-52ની જે ચૂંટણી થઈ એ પહેલાં પ્રી ઇન્ડિપેન્ડન્સ એમ એ 1946માં સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં પણ એ સામેલ હતા અને સ્વતંત્રતા બાદ કોન્સ્ટિટ્યુએન્ટ એસેમ્બલી હતી એમાં પણ એ હતા. એટલે આ રીતે halar એ પહેલી gujarat સૌરાષ્ટ્ર રાજ્ય ત્યારે હતું, gujaratમાં જે સૌરાષ્ટ્ર નહોતું પડ્યું, અત્યારની વાત છે. એ પછી સુરતનો મુકેશ દલાલનો બીજો કિસ્સો છે. પણ જો તમે આખા દેશની વાત કરો તો અત્યાર સુધીમાં 25 ઉમેદવાર લોકસભામાં બિનહરીફ થયા છે. ધારાસભામાં તો ઘણીવાર આવી ઘટનાઓ બની છે, પણ અત્યારે લોકસભાની ચૂંટણી છે એટલે આપણે એની વાત કરીએ. 25 ઉમેદવારો અત્યાર સુધીમાં બિનહરીફ થયા છે. અને છેલ્લો દાખલો 1989નો છે, જ્યારે શ્રીનગરની બેઠક ઉપર નેશનલ કોન્ફરન્સના મોહમ્મદ શફી ભાટ એ બિનહરીફ ચૂંટાયા હતા. એ પછી આ મુકેશ દલાલ બીજો કેસ બને છે. એટલે 35 વર્ષ પછી લોકસભાની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર બિનહરીફ ચૂંટાય છે. અને આ શ્રીનગરની જ બેઠક ઉપર 1980માં ફારૂક અબ્દુલ્લા, જે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી પણ હતા અને કેન્દ્રમાં પણ મંત્રી રહી ચૂક્યા, એ પણ બિનહરીફ ચૂંટાયા હતા. આખો ઇતિહાસ તમે જુઓ તો 1951માં આપણે હિંમતસિંહજીની વાત કરી, એ વખતે આ પહેલી ચૂંટણીમાં 5 ઉમેદવાર બધા કોંગ્રેસના હતા, 5 ઉમેદવાર બિનહરીફ થયા હતા. કોઇમ્બતુર જે તામિલનાડુમાં આવે છે ત્યાંથી ટી.એ. રામાલિંગમ ચૂંટાયા હતા બિનહરીફ. ઓડિશાના રાજગઢમાંથી ટી સંગના બિનહરીફ ચૂંટાયા હતા. બિલાસપુર જે હવે છત્તીસગઢમાં છે ત્યાંથી આનંદ ચંદ નામના ઉમેદવાર કોંગ્રેસના એ ચૂંટાયા હતા. હાલારમાંથી હિંમતસિંહ અને યદગીર, હવે એ ત્યારે હૈદરાબાદ સ્ટેટ ગણાતું હતું, ત્યાંથી કૃષ્ણા આચાર્ય જોશી બિનહરીફ ચૂંટાયા હતા. એ પછી ઉત્તરોત્તર, એટલે કે લોકસભાની ચૂંટણીની શરૂઆત થઈ ત્યારથી બિનહરીફ ઉમેદવારો ચૂંટાતા આવે છે. 1957માં 7 ઉમેદવાર બિનહરીફ થયા હતા. આંધ્રમાંથી 3, આસામ, એમપી, તામિલનાડુ અને કર્ણાટકમાંથી એક એક ઉમેદવાર અને બધા કોંગ્રેસના હતા. 1962માં 3, 1965માં 5, 1971માં 1, 1971માં 2 અને 1980 અને 1989માં એક એક ઉમેદવાર બિનહરીફ થયા હતા. એ પછી આ પહેલી ઘટના સુરતની બની છે. સુરતમાં મુકેશ દલાલને ટિકિટ મળી. એ પહેલાં 2 ટર્મ સુધી દર્શનાબેન જરદોશ ભાજપના ઉમેદવાર હતા અને 5 લાખથી વધુ લીડથી એ જીતતા આવ્યા હતા. છતાં એમની ટિકિટ કપાણી અને મુકેશ દલાલનું નસીબ જુઓ કે એમને લડ્યા વિના વિજય મળ્યો છે. આ બહુ મહત્ત્વની વાત છે. અને અગાઉ ઘણા બધા મોટા નેતાઓ પણ બિનહરીફ થયા છે. એમાં ટીટી કૃષ્ણમાચારી, ફારૂક અબ્દુલ્લાનો જે આપણે વાત કરીએ, હરેકૃષ્ણ મહેતાબ, એસસી જમીર, આવા ઘણા દાખલાઓ છે.
મહત્વની વાત એ છે કે ધારાસભામાં તો આવું અનેકવાર બન્યું છે. માની લો કે અરુણાચલનો એક આપણો કિસ્સો લઈએ તો ત્યાં દોરાજી ખાંડુ જે સીએમ રહ્યા હતા એ 1990, 2004, 2009 ત્રણ વાર બિનહરીફ ચૂંટાયા ધારાસભામાં. આ રેકોર્ડ છે ભારતનો, બિનહરીફ ચૂંટાયા હોય ત્રણ ત્રણ વાર. અને પછી એમના પુત્ર પ્રેમ ખાંડુ 2011માં પેટા ચૂંટણી થઈ એમના દોરાજી ખાંડાના અવસાન પછી, ત્યારે પ્રેમાજી ખાંડુ પણ બિનહરીફ ચૂંટાયા હતા. એટલે ધારાસભામાં આવા અનેક કિસ્સાઓ છે. પણ આખા વિશ્વની વાત કરીએ તો ઘણા ઇન્ટરેસ્ટિંગ કિસ્સાઓ પણ છે. અમેરિકા જેવા પ્રમુખીય લોકશાહી જેને કહેવાય છે, અમેરિકામાં 1788, 1789 અને 1792 એમ ત્રણ વાર જ્યોર્જ વોશિંગ્ટન બિનહરીફ પ્રમુખ ચૂંટાયા હતા. આ બહુ મોટી ઘટના છે વિશ્વની. યુકેમાં હાઉસ ઓફ કોમન્સમાં 1960 સુધી હાઉસ ઓફ કોમન્સના સભ્યોની ચૂંટણી થતી નહોતી અને વર્લ્ડ વોર જ્યારે થઈ ત્યારે જેટલી પેટા ચૂંટણીઓ આવી ત્યારે એમાં એ બિનહરીફ ઉમેદવારો કઈ રીતે થતા હતા? તો જે આઉટગોઈંગ એમપી હોય, જે અગાઉ ચૂંટાયેલો હોય એ જ બેઠક ઉપરથી, એને ઓટોમેટિકલી ફરી ચૂંટવામાં આવતા હતા. આવી સિસ્ટમ પણ હતી. એના કરતાં સૌથી મહત્ત્વની બેલેટ પીડિયાની એક અહેવાલ એવો છે કે 2018થી 2023 વિશ્વભરમાં 58% ચૂંટણીઓ બિનહરીફ થઈ છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ આંકડા છે. 2021માં 50%, 2020માં 64%, 2022માં 73% ચૂંટણીઓ બિનહરીફ થઈ. 2019 એ સૌથી નીચો આંકડો હતો, 38%. આ બેલેટપીડિયા દ્વારા માર્ચ 2024માં 37 રાજ્યોની ચૂંટણીનો અભ્યાસ કરાયો. એમાં 7325 બેઠકો હતી અને એમાંથી 5517 બેઠકો બિનહરીફ થઈ. સાહેબ, આ બહુ મોટી વાત છે, આ કે આ દુનિયાની વાત છે. ઘણા બધા સામ્યવાદી દેશોમાં એક જ ઉમેદવાર હોય છે અને ફરજિયાત વોટિંગ કરવું પડે છે. એમાં રશિયા, ચીન પણ આવી જાય છે. પણ એ કિસ્સા આપણે બાજુએ રાખીએ તો દુનિયાભરમાં ઘણી જગ્યાએ આવું બિનહરીફ ઉમેદવાર ચૂંટાતા આવે છે. ભારતમાં પણ આવા 25 કિસ્સાઓ છે. પણ મહત્વનો સવાલ એ છે કે બિનહરીફ ઉમેદવાર જે ચૂંટાતા હોય છે, કઈ રીતે બિનહરીફ થાય છે? ધાક ધમકીથી, દબાણથી, સામ દામ દંડ ભેદથી થાય છે કે એમની એટલી લોકપ્રિયતા હતી એટલે એ બિનહરીફ થતા હતા કે આની સામે કોઈ લડવાની જરૂર નથી, આ પ્રજાનું બરાબર પ્રતિનિધિત્વ કરશે અને પ્રજાના પ્રશ્નોને છેક ઉપર સંસદ સુધી પહોંચાડશે અને પ્રજાની પડખે રહેશે?
આવા કેટલાક નામો છે, એની ચર્ચા થઈ શકે એમ છે. પણ સવાલ અત્યારે સુરતની બેઠકનો છે, કારણ કે ભાજપ કોંગ્રેસે એમ કહ્યું, રાહુલ ગાંધીએ પણ કહ્યું કે આ સરમુખત્યારશાહીની નિશાની છે સુરતની ઘટના. ત્યારે ભાજપ સામે એમ કહે છે કે કોંગ્રેસના રાજમાં આવા ઘણા બધા કિસ્સાઓ બન્યા છે, તો એ કેમ યાદ congress નથી કરતું? ટેકનિકલી આ વાત બરાબર છે, બહુ સાચી વાત છે કે કોંગ્રેસના રાજમાં આવું બન્યું, આપણે જે કિસ્સાઓ પણ જોયા, પણ એ દરેક કિસ્સાઓ સુરતના કિસ્સા સાથે સરખાવી શકાય એમ છે ખરું? આ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે ઘણી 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 લોકસભા, ઘણી ધારાસભામાં અપક્ષ તરીકે પણ લોકો ચૂંટાતા આવ્યા છે. એવા કિસ્સાઓનો પાર નથી. રાજકોટમાં મનોહરસિંહ જાડેજા અતિ લોકપ્રિય રાજા તરીકે બહુ લોકપ્રિય હતા અને અપક્ષ તરીકે પણ ચૂંટાયા હતા શરૂઆતમાં. આવા કિસ્સાઓ અનેક બીજા પણ તમે ગણાવી શકો. પણ સવાલ એ છે કે બિનહરીફ કોઈ ઉમેદવાર ચૂંટાય છે તો એની પાછળની ઘટનાઓ શું છે, પડદા પાછળ કેવી કેવી રમતો થાય છે, આ બહુ મહત્ત્વનું છે. અને સૌથી મોટો સવાલ, વારંવાર આ વાત રિપીટ થવી જોઈએ, ચર્ચા થવી જોઈએ કે બિનહરીફ ચૂંટણી થાય ત્યારે મતદાર એના મતાધિકારનો ઉપયોગ કરી શકતો નથી, એના અધિકારનું શું? આ પ્રશ્નનો કોઈ જવાબ મળતો નથી. આની કાયદાકીય પરિસ્થિતિ કેવી હોઈ શકે, આ બાબતે સુપ્રીમ કોર્ટમાં કેસ થઈ શકે કે કેમ, એની ઉપર ચર્ચા થઈ શકે કે કેમ, આનો કોઈ ઉકેલ નીકળી શકે કે કેમ, આ બહુ મહત્વનું છે, આની ચર્ચા થવી જોઈએ. મુકેશ દલાલ બિનહરીફ થયા છે, ભાજપના ઉમેદવાર છે, આક્ષેપબાજી થાય છે, બધું સાચું, પણ એનાથી ઉપર મતદારના મતાધિકારનું શું, આનો શું ઉપાય, આનો કયો ઉકેલ, એ બહુ મહત્વનું છે. એ અંગે મંથન થવું જોઈએ, ચિંતન પણ થવું જોઈએ. ફરી મળીશું આવા કોઈ મુદ્દા સાથે. આભાર, thank you.